ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓએ આઠ લોકો વિરુદ્ધ નોંધાયેલ ફરિયાદનો વિરોધ કરવા સર્વ સમાજ અને વેપારીઓની મીટિંગ એમએલએના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. પાલિકાએ દબાણ હટાવતી વખતે પૂર્વ પ્રમુખ બળવંતસિંહ રાવ અને પાલિકા કર્મચારીઓ વચ્ચે રચકચ થતા પાલિકા કર્મચારીઓ આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને રાજકારણ ગરમાવ્યું હતું અને વેપારીઓમાં આક્રોશ સામે આવ્યો હતો.
જે જે નગરપાલિકાના એન્જિનિયર દ્વારા જે લોકોને પરેશાન કરે અને લોકો ઉપર, વેપારીઓ ઉપર ફરિયાદ દાખલ કરી છે રાજકીય આગેવાનો ઉપર, એ બાબતે આજે સર્વે સમાજની એક મિટિંગમાં મળેલી અને એ મિટિંગના અંતે આજે અહીંયા આગળ ધારાસભ્ય પણ ધારાસભ્યના સમાચાર મળતા ધારાસભ્ય પણ હાજર રહેલા અને સર્વે સમાજે એક નક્કી કર્યું હતું કે આ આવી રીતે જો કોઈ અધિકારીઓ કરતા હોય તો એના અમે આપણે ધરણા ઉપર બેસવાનું હતું, પરંતુ ધારાસભ્ય અને એસડીએમ સાહેબની ખાતરી આપતા જે અધિકારીએ ખોટું વર્તન કર્યું હશે, ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે કે વેપારીઓને ખોટી રીતે પરેશાન કરતા હશે તો એના અમે કાયદેસરની કાર્યવાહી કરશે અને જે પણ અધિકારી ખોટી રીતે લોકોને ધમકાવે તો એમની પણ બદલીની અમે વાત કરી છે કે આવા અધિકારીઓને બદલી કરો, નહીંતર આ ધાનેરામાં મોટું નુકસાન થશે અને શાંતિ ન ડોળાય એના માટે અમે આયોજન પત્રક આપ્યું છે અને અધિકારીશ્રીએ, પ્રાંત સાહેબે અમને ખાતરી આપતા આ મિટિંગ આજે અમે પૂર્ણ કરે છે.
જેના અનુસંધાનમાં ફાર્મ હાઉસ ખાતે સર્વ સમાજ અને વેપારીઓની મીટિંગ રણનીતિ ઘડવા યોજાઈ હતી, જેમાં વેપારીઓનો આક્રોશ પાલિકા સામે રજૂ કર્યો હતો. ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ મધ્યસ્થી કરતા આખર મામલાનો સુખદ ઉકેલ લાવ્યો હતો. માવજીભાઈ દેસાઈએ ઘટતું કરવાની ખાતરી આપતા આગળની રણનીતિ પડતી મુકાઈ હતી અને દબાણ મુદ્દે પાલિકાને નીતિ નિયમ મુજબ કાર્યવાહી કરવાની વાત પર ભાર મૂક્યો હતો. છેવટે ધાનેરા ધારાસભ્યને સાથે રાખીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને પાલિકા બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ હિંમત મોદી, જી એક્સપ્રેસ ન્યૂઝ, ધાનેરા.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।